બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. તો પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોનું એલાન કરવામાં આવ્યું હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે અને તે અંતર્ગત ગુજરાતની અંદર પણ બે વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કાર જાહેર કરવામાં આવ્યા છે. તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે, જેમાં સાબરકાંઠાના સુરેશ સોની અને વઢવાણના લવજીભાઈ નાગજીભાઈ પરમારના નામની જાહેરાત કરવામાં આવી છે. સુરેશ સોનીને કુષ્ઠ રોગોની સેવા માટે એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોનું એલાન કરવામાં આવી ચૂક્યું છે, જે અંતર્ગત ગુજરાતની અંદર પણ બે વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો છે. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ ભવન તરફથી પદ્મ પુરસ્કારોની જાહેરાત થઈ છે અને જેમાં ગુજરાતના સાબરકાંઠાના સુરેશ સોનીને પણ પદ્મશ્રી એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં હિંમતનગરના રાજેન્દ્રનગર ખાતે આવેલા સહયોગ ટ્રસ્ટીના ટ્રસ્ટી સુરેશ સોની રક્તપિત્તના દર્દીઓની સેવા કરે છે. સુરેશ સોની તથા પરિવાર દ્વારા ભારતભરના રક્તપિત્તના દર્દીઓને ત્યાં આશરો આપી અને સેવા આપવામાં આવે છે. નિરાધાર લોકોને પણ આશરો આપવામાં આવે છે. તે સુરેશ સોનીને પદ્મશ્રી એવોર્ડ જાહેર થતાની સાથે જ સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા જુગનુ જોડાઈ ચૂક્યા છે. આ જુગનુ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, સાબરકાંઠાના સુરેશ સોની છે તેમને પદ્મશ્રી એવોર્ડ માટે તેમનું નામ પણ જાહેર થઈ ચૂક્યું છે. ગુજરાતની અંદરથી બીજા વ્યક્તિ જે છે તેમનું પણ નામ જાહેર થયું છે, એટલે કુલ બે છે તેમાંથી એક આ છે. શું છે જાણકારી?
છેલ્લા સાહીઠ વર્ષથી રક્તપિત્તગ્રસ્ત લોકોની સેવામાં પોતાનું જીવન સમર્પિત કરનારા સાબરકાંઠા જિલ્લાના સહયોગ પાસે આવેલા સહયોગ યજ્ઞ ટ્રસ્ટના સુરેશભાઈ સોનીનું આજે પદ્મશ્રી માટે નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સહયોગ થઈ સાબરકાંઠા જિલ્લાના ગુજરાતભરમાં આ બાબતે ખુશી ફેલાઈ છે અને એક સેવાભાવી વ્યક્તિનું યોગ્ય સમયે સન્માન કરવામાં આવ્યું છે. હાલ સુરેશભાઈ પથારી વશ છે. આજે તેમની મુલાકાત પણ કરવામાં આવી હતી. તેમણે પણ આ બાબતે આનંદ વ્યક્ત કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે મોડે મોડે પણ રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે તેમની પોતાની સેવાને બિરદાવી છે. તેમના પરિવારજનોમાં પણ ખુશી ફેલાઈ છે. નોંધનીય છે કે આ જગ્યાએ એચઆઈવી ગ્રસ્ત લોકો, રક્તપિત્તગ્રસ્ત લોકો સહિતના અન્ય અનાથ લોકોને પણ રાખવામાં આવે છે. બારસો જેટલા લોકો અહીંયા તેમના આશ્રમમાં રહે છે અને તે લોકોની દિનરાત તેમણે સેવા કરી હતી. અત્યારે હાલ તેમની ઉંમર એક્યાસી વર્ષની છે, પથારી વર્ષ છે. આમ છતાં તેઓ રોજે રોજ લોકોને મળી નથી શકતા, પણ ત્યાં ત્યાંના લોકો તેમને મળવા માટે આવે છે અને તેમના આશીષના કારણે આજે તેમને આ એવોર્ડ મળ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. જી.
જી, આભાર.